અદાણીની દલાલી બંધ કરો,
બંધ કરો.
અદાણીની દલાલી બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
અદાણીની દલાલી બંધ કરો,
બંધ કરો,
દલાલી બંધ કરો.
દલાલી બંધ કરો.
જય માતાજી, હું છું ગુજરાત ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો ગજેન્દ્રસિંહ જાડેજા નવીનાળ, તેઓ કચ્છમાં ગૌચર જમીન માટે અદાણી કંપની વિરુદ્ધ લડત આપી રહ્યા છે, ત્યારે તેમના વિરુદ્ધ ખોટી ફરિયાદો કરવામાં આવી છે, તેમને મોરલ ડાઉન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક લોકો તેના સમર્થનમાં આવ્યા છે. એમાં ઘણા લોકોએ તેમના સમર્થનમાં પ્રતિક્રિયાઓ વિડીયોના માધ્યમથી આપી છે. ત્યારે આપણે આ લોકો શું કહી રહ્યા છે અને આવી રીતે જે રીતે ગૌચર જમીન માટે લડી રહેલા ગજેન્દ્રસિંહ જાડેજા એ એમના ઉપર ખોટી ફરિયાદો કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાંથી બધા લોકોએ તેમના સમર્થનમાં આવવું જોઈએ, કારણ કે ગૌચર જમીન છે તે કોઈ એક વ્યક્તિ કે તેમના માટે કોઈ એક વ્યક્તિની લડત નથી, તે આપણા બધાની માતા છે. તો આપણે બધાએ તેમને સમર્થન આપવું જોઈએ અને જે રીતે તેમના ઉપર આવી ખોટી ફરિયાદો થઈ છે તેને બધાએ વખોડવી જોઈએ અને આ વીડિયો સારો લાગે તો વધુમાં વધુ શેર કરવો જોઈએ. તો કરીએ તો અનેક લોકોએ તેમને સમર્થનમાં આવી અને પ્રતિક્રિયા આપી છે, તો આપણે બધા તેમની પ્રતિક્રિયા શું આવી છે તે આપણે સાંભળીએ.
ધરણ ધાન ન નીપજે, કુળવીણ મારું ન હોય, જેસલ જખરો નીપજે, જેની માં હોથલ પદમણી હોય. મિત્રો, ક્ષત્રિયોના ઇતિહાસ આ ધરતીને, આ ગૌ માતાને અને ગૌચરની જમીનને બચાવવા ક્ષત્રિયોએ માથા આપેલા છે. એમાં અઢારે વર્ણ જોડાયેલો છે. ત્યારે હાલની સમયની અંદર ગજેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે ગજુભા જે ગૌચરની જમીન ઉપર લડી રહ્યો છે, કારણ કે ભૂમાફિયાઓ છે ને એ હરામી આને ખોટી રીતે ફસાવા કરે છે. અને ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો પહેલાના ઇતિહાસ હતા કે પેલા ગૌચર માટે છે ને માથા દેવાતા, કોઈ મીઠી આંખે આમ જોતો ને તો એને આંખોના ટેઠવા કાઢી લેવામાં આવતા, મોતિયા મરી જતા. એને ક્ષત્રિયને આમ હામો ઉભો રહી જતા જોઈ લેતા ને એટલે એના મોતિયા મરી જતા. અને અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે અમારા જેટલા રાજકીય આગેવાનો છે ને એ પોતાના નિજી સ્વાર્થ માટે દલાલીએ ચડી ગયા છે. ત્યારે ગજેન્દ્રસિંહ જાડેજા, જેને અસ્મિતા આંદોલનની અંદર મહત્વની ભૂમિકા ભજવેલી અને સમાજ પ્રેમી માણસ અને ક્ષત્રિયનો દીકરો, એટલે એમાં કાંઈ ઘટે નહીં. મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથને કાજ કારણે મને માગતા ન આવે લાજ. આવો અડાભીર ક્ષત્રિય ગજુભા જાડેજા. દરેકને મારી વિનંતી છે કે આ ગજુભાને સપોર્ટ કરો મિત્રો, દરેકને, અઢારે વર્ણને. મિત્રો, ક્ષત્રિયોએ ક્યારેય પોતાના માટે ક્યારેય માગ્યું જ નથી કાંઈ. અને હું આજ તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અમારા નમાલા એક બાજુ મૂકી અને તમે ગજુભાના સપોર્ટમાં આવો. ગજુભાને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે. ગજુભા ઘણા સમયથી ગૌચરની જમીન માટે લડી રહ્યા છે કે જે આ ભૂમાફિયાઓ, જે આ મોદી ટોળકી છે ભાજપની, એ લોકો અંબાણીને અદાણીને ખુશ કરવા ગૌચરની જમીનો એ લોકોને સસ્તા ભાવે આપી ગયા છે. ત્યારે એ જમીનને બચાવવા ક્ષત્રિયનો દીકરો મેદાને પડ્યો હોય તો વધારે કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, પણ આપણે એને મિત્રો સપોર્ટ કરવો પડે. એટલે આ વિડીયોને તમે મિત્રો એટલો શેર કરજો કે ક્ષત્રિયને અઢારે વર્ણના ઘરે ઘરે આ વિડીયો પહોંચે અને જરૂર પડે તો એના સપોર્ટમાં માથા દઈ દેવા ભલે પડે, માથા વગરના ધડ ભલે લડાવવા પડે, પણ ગાયો માટે ઇતિહાસ લખવા આ ગજુભા જે શિરમોર થયો છે મિત્રો, તો એને ખરેખર સપોર્ટ કરવો એ આપણો ધર્મ છે. બીજું કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ આવા જયારે વીરવરો એકલા હાથે લડતા હોય, પેલા ગૌચરની જમીન હોય કે ગાયું માટે કે ગાયુંના કોઈ હાકીને વયો જતો હોય તો ગાયુંને વાળવા માટે તલવારો લેતા ક્ષત્રિયો. આજે સમય નથી, લોકશાહી છે. લોકશાહીની ઢબે ગજુભા કલમરૂપી તલવારને હાથમાં લઈ અને એકલો નીકળી પડ્યો છે. તો મિત્રો આપણે એને સપોર્ટ કરીએ.
રાજકીય કાવા દાવા એની ઉપર ઘણા થઈ રહ્યા છે, એને ફસાવાની કોશિશ થઈ રહી છે અને આ લોકો ફસાવશે જ, કારણ કે માત્ર ને માત્ર સરકાર અત્યારે કિન્નાખોરી સિવાય કોઈ જાતનું કાંઈ કરતી નથી. સરકારને જ્યાં લાભ થાય, સરકારના મળતિયાઓને જ્યાં લાભ થાય, સરકારમાં બેઠેલા અમારા સમાજના આગેવાનોને લાભ થાય, એટલે ગજુભા કોણ કે દસુભા કોણ એ કોઈ જોતું નથી. માત્ર પોતાના નિજી સ્વાર્થ માટે રાજકારણમાં નીકળેલા આ ભૂમાફિયાઓ ની સામે લડાઈ લડવા માટે હું તમને બધાને આહવાન કરું છું મિત્રો કે એકવાર આ વિડીયોને બધા એકવાર દિલથી શેર કરો, ગાય માટે, ગજુભા માટે નહીં મિત્રો, આ ગાયના ગૌચર માટે શેર કરો અને ગજુભાને સપોર્ટ કરો. જય માતાજી. ભૂલતા નહીં મિત્રો, વિડીયોને ખાસ વધારેમાં વધારે શેર કરજો, જેથી કરી ગાયોની વારે ચડેલો અમારો ગજુભા એ નિર્દોષ ફસાઈ ન જાય એની આપણી જવાબદારી છે. એની જવાબદારીના ભાગરૂપે તમારે આ વિડીયોને શેર કરવાનો છે. ગજુભા એકલો નથી, ગજુભા સાથે આધારે આલમ છે અને ક્ષત્રિય સમાજ છે. હું તો તમામ ક્ષત્રિય સમાજને આહવાન કરું છું કે જે પણ કોમના હોય, જેને ક્ષત્રિય લાગતું હોય, ક્ષત્રિયના ભાગરૂપે, ક્ષત્રિયના છાત્રત્વ રૂપે એકવાર આ વિડીયોને શેર કરજો અને ગજુભાને આઈ સપોર્ટ ગજુભા અને ગુજરાતની તમામ જનતા તમારી સાથે છે, તમારે ક્યાંય મૂંઝાવાનું નથી. હું દસુભા ગોહિલ, અડધી રાતે મને કોલ કરજો, સત્તાણું સત્યાવીસ ચાલીસ પચીસ જીરો પાંચ આ મારો નંબર છે. ભલે માથા લઈ દેવા પડે પણ ગાયુંનું ગૌચરને ક્યારે ક્યાંય જવા દેવાનું નથી, નથી ને નથી. જય માતાજી.
જય માતાજી, હું છું દિલીપભાઈ ખાચર અને આજનો વિડીયો હું હમણાં બે દિવસથી સોશિયલ મીડિયામાં જોઉં છું કે ગજેન્દ્રસિંહ જાડેજા, જે અસ્મિતા આંદોલનમાં જેને મહત્ત્વની ભૂમિકા ભજવી હતી, એ હાલ ગાયોની ગૌસરની જમીન માટે લડી રહ્યા છે. એ ગાયોની જમીન માટે લડી રહ્યા છે કે જે ગાયને આપણે ભારતમાં માતાનો દરજ્જો દેવામાં આવ્યો છે. રાજાશાહી વખતે જ્યારે સ્વરાજ માટે રજવાડા હોપવામાં આવ્યા ત્યારે જમીન હોપી દીધી, બધું હોપી દીધું. એક ગૌસરની જમીન જે ગાયો માટે ફાળવેલી હતી એ ગાયો માટે જ હતી. પણ હાલ એવું થયું છે કે તમને ગૌસરની થોડીક પણ જમીન તમને ક્યાંય જોવા નહીં મળે, જેના લીધે ગાયો ભૂખી મરી રહી છે. તો એક ક્ષત્રિયના ધર્મ પ્રમાણે ગજેન્દ્રસિંહને એવું થયું કે ગાયો માટે લડવું પડે ત્યારે એ ગૌસરની જમીન માટે લડે છે ત્યારે તો એ લડતમાં એને ખોટા કેસોમાં અને ખોટા ષડયંત્રો માટે ફસાવવામાં આવ્યા છે. તો એક ક્ષત્રિયના ધર્મ પ્રમાણે દરેક ક્ષત્રિયનો ધર્મ છે કે કોઈ ગાયો માટે લડતું હોય અને એને ફસાવવામાં આવતું હોય તો ગાયોની લડત માટે એને હારે ખંભેથી ખંભો મિલાવીને લડવાનું, અને જો એને ખોટી રીતે ષડયંત્રમાં ફસાવવામાં આવતા હોય તો સરકારને રજૂઆત કરવાની કે એમને કોઈ પણ ખોટા કાવા દાવામાં કે ખોટા કોઈ પણ ષડયંત્રોમાં ના ફસાવવામાં આવે. ક્ષત્રિય સમાજનો એક વ્યક્તિ લડી રહ્યો છે તો સમાજની ફરજ છે કે દરેકને એ વ્યક્તિ હારે ઊભું રહેવું અને કોઈ પણ રીતે ખોટી રીતે ફસાય નહીં. અને ગાયોની લડત માટે દરેક ક્ષત્રિયનો ધર્મ છે કે ગાયો માટે લડવું જોઈએ, ગાયોને ગાયોનો હક આપ અપાવવો જોઈએ. એટલું જ કહેવાનું. જય માતાજી.
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, અંજાર. આજ રોજ મુન્દ્રામાં ચાલી રહેલ અમારા પરમ મિત્ર શ્રી ગજેન્દ્રસિંહ જાડેજાની લડત બાબતે હું વિડીયો બનાવ્યો છે કે અદાણી કંપની દ્વારા જે પણ ખોટા કેસ કરી અમારા મિત્ર ગજેન્દ્રસિંહ જાડેજાને દારૂના કેસમાં ફસાવવામાં આવે છે, તો આપને જણાવી દઈ, એનાથી અમારા મિત્ર ગભરાશે નહીં. આવા ખોટા કેસ તમે ગમે એટલા કરી લ્યો, ગૌચર માટેની એમની લડાઈ સદાય ચાલુ રહેશે ને અમે સૌ અમારી ટીમ સાથે એને સમર્થનમાં છીએ. તો ગજેન્દ્રસિંહ, આપ ગભરાશો નહીં, અમે સૌ તમારી સાથે છીએ અને જરૂર પડે ત્યાં આગળ કરજો, અમે હાજર થઈ જશું. જય ભારત, જય હિન્દ. હું રાજેન્દ્રસિંહ જાડેજા, અંજાર.
હું અરવિંદસિંહ જાડેજા, માંડવી તાલુકા રાજપૂત કરણી સેના પ્રમુખ અને માંડવી તાલુકા રાજપૂત ક્ષત્રિય યુવા સભા પ્રમુખ. હાલમાં જે સમાચાર મળી રહ્યા છે એવી રીતે મુન્દ્રા તાલુકાના નવીનાળ ગામના અગ્રણી અને જે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભાના પ્રમુખ છે એવા ભાઈ શ્રી ગજુભા ભીમાજી જાડેજા ઉપર ક્યાંક ને ક્યાંક અદાણી કંપનીના ઈશારે અને ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષના ઈશારે ઉવાની પોલીસ જે છે એમના ઉપર ખોટો દારૂનો કેસ કરી અને એમને ફસાવવાની કોશિશ કરી રહી છે. ભાઈ શ્રી ગજુભા જાડેજા હંમેશા ગૌચર માટે લડતા આવ્યા છે, અદાણી કંપની સામે લડતા આવ્યા છે અને લોકોના પ્રશ્નો લઈ અને સતત મુન્દ્રા તાલુકામાં લડત ચલાવે છે. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી તેઓ વિધવાઓને ઘણી બધી સહાય કરે છે. ત્યારે અદાણી કંપની એમને ટાર્ગેટ કરી અને પોલીસને આગળ કરી અને ખોટા દારૂના કેસમાં ફસાવવાની જ્યારે કોશિશ કરી છે ત્યારે અમે આ સત્તા પક્ષના લોકોને અને પોલીસને એવો પ્રશ્ન કરીએ છીએ કે જ્યારે આવા સાચા અગ્રણીને આપ જ્યારે ફસાવવાની કોશિશ કરો છો ત્યારે એના માથા જે પરિણામ આવશે એ આપને પણ ભોગવવા રહેશે.
કંપની આજે છે ને કાલે ચાલી જશે, આપણે સૌએ અહીંયા સાથે રહેવો છે. અને જ્યારે ગૌચર માટે ભાઈ શ્રી ગજુભા લડી રહ્યા છે અને એમને ખોટી રીતે બદનામ કરવા માટે દારૂના કેસમાં ફસાવવાની કોશિશ જે મુન્દ્રા પોલીસ સ્ટેશન કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે અને અદાણી કંપનીના ઇશારે કરી રહી છે, ત્યારે આ કાર્યવાહીને અમે વખોડીએ છીએ અને જરૂર પડી તે આખો રાજપૂત ક્ષત્રિય સમાજ એમની સાથે છે. જય હિન્દ, જય માતાજી.
બધા ભાઈઓને જય માતાજી, જય ભીમ. આ સરકારમાં આંદોલન કરવું એટલે પહેલે તો બદનામી, પછી એફઆઈઆર, જેલે ભોગવવી પડે. એવી જ રીતે કચ્છમાં ગજુભા જાડેજા જે આંદોલન કરી રહ્યા છે ગૌચરનું, કચ્છમાં આંદોલનકારીઓને દબાવવાનો પ્રયત્ન, એમને બદનામ કરવાનો પ્રયત્ન જે થઈ રહ્યું છે એ એકદમ ખોટું છે. કચ્છની જનતાને આ એક વિનંતી છે કે અમે આંદોલન કરીએ છીએ. આજે ગજુભા જાડેજા ગૌચરના મુદ્દે અદાણી સામે લડી રહ્યા છે અને અદાણી દ્વારા જો એમને બદનામ કરવા માટે ખોટી ફરિયાદો કરવામાં આવે તો એ વસ્તુ યોગ્ય નથી. એ યોગ્ય નથી કચ્છ વહીવટી તંત્ર માટે પણ અને એ યોગ્ય નથી પોલીસ તંત્ર માટે પણ. દારૂ જેવી ખોટી મેટરમાં એમને ફસાવવું, કેમ પોલીસ હપ્તા નથી લેતી દારૂના? ખરેખર હું પહેલેથી કહેતો આવ્યો છું, દારૂના પોલીસ હપ્તા બંધ કરી નાખે તો દારૂ આપોઆપ બંધ થઈ જાય. એટલે પોલીસ તંત્રને પણ વિનંતી છે, આપણા પશ્ચિમ કચ્છના એસપી સાહેબ છે, આઈજી સાહેબ છે, બહુ સારું કામ કરે છે, તો ક્યાંક ને ક્યાંક સાહેબશ્રી કોઈ કંપનીના કહેવાથી અથવા ક્યાંય પણ કોઈના નેતાના દબાણથી આપણે ક્યાંય એવું ન કરી નાખીએ કે કોઈ આંદોલનકારી જે જનતા માટે લડતો હોય, દરેક સમાજ માટે લડતો હોય, એમને ખોટી રીતે બદનામ કરીને ઘરે બેસાડી દઈએ, એ વસ્તુ પણ યોગ્ય નથી. આજે એન can રીતે આટલા વર્ષોથી હું આંદોલન કરું છું, મને બદનામ કરવામાં આવ્યું છે ઘણી વખત અને ઘરે બેસવાના પણ નથી. તમામ કચ્છની જનતાને વિનંતી છે, ગજુભા જાડેજાએ બહુ મોટું એક આંદોલન ચલાવ્યું છે ગૌચર ગાય માતાના જે ચરિયાણ છે, જે કંપનીઓ દબાવી બેઠી છે એમના વિરોધમાં, એટલે એમને બદનામ કરવા માટે જે ષડયંત્ર કરવામાં આવ્યું છે, હું એમના સપોર્ટમાં છું. અને કચ્છની જનતાને વિનંતી છે કે તમામ લોકો ગજુભા જાડેજાના સમર્થનમાં આવો, કે ખોટા કેસો ખોટી રીતે કેસ કરવામાં ના આવે, ખોટી રીતે કોઈને ટાર્ગેટ કરવામાં ના આવે, એવી કચ્છ વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, આઈજી સાહેબ, આપને હાથ જોડીને વિનંતી છે કે આંદોલનકારી છીએ, આંદોલન કરીએ છીએ, ઈમાનદારીથી લડીએ છીએ, કચ્છની જનતા માટે લડીએ છીએ અને કચ્છની જનતાને વિનંતી છે કે તમામ લોકો ગજુભા જાડેજાના સમર્થનમાં આવો.
ગૌચરના મુદ્દા ઉપર જે આંદોલન ચલાવ્યું છે, અદેખાઈ કરી અને એમના ઉપર ખોટા જે કેસો દાખલ કરવામાં આવ્યા છે, બહુ મોટું એક આંદોલન ઊભું કરીએ કે કોઈ પણ આંદોલનકારી સામે ખોટી રીતે, સાચા હોય તો ભલે કેસ કરો, ખોટી રીતે કોઈ પણ આંદોલનકારી સામે કેસ દાખલ ન થાય. હું ગજુભા જાડેજા સાથે છું અને આપ સૌને વિનંતી છે, આગળ આવો અને આપણે ગજુભા જાડેજાના સપોર્ટમાં એમનું મોરલ તૂટે નહીં. કેસ તો થયા કરશે, જેલમાં એ જાશું, કોઈ મોટી વાત નથી, પણ ઘરે બેસી નથી રહેવાના. માટે કામ કરે છે તેનું મોરલ ડાઉન ન થાય એના સમર્થનમાં આવો. સૌ કચ્છની જનતાને વિનંતી છે કે આગળ આવો, ગજુભા જાડેજાના સમર્થનમાં તમામ લોકો આવો અને આગળ જતા જે પણ આપણે આંદોલન કરવું હશે, ધરણા કરવા હશે, આવેદન આપવું હશે, તમામ લોકો સાથે મળી અને આપણે કાર્ય કરશું. કચ્છની જનતા માટે, ગાયો માટે, પશુપાલન માટે, ખેડૂતો માટે, મજૂરો માટે, મહિલાઓ માટે, બહેનો માટે, આપણે તમામ લોકો માટે લડવાનું છે. આપણે કચ્છ માટે લડવાનું છે.
મુન્દ્રા તાલુકાનું આ હટડી ગામ જાડેજાનું અમે બધા ભાઈઓ ગજુભાને પૂરતો સમર્થન આપીએ છીએ. ગજુભા ઉપર આ ખોટી ફરિયાદ છે અને સરકાર એના ઉપર દબાણ ખોટું કરે છે. અમારું જ્યારે કામ પડે છે તો ભાઈ તરીકે પહેલા ગજુભા અહીંયા ઊભા હોય છે. મુન્દ્રા તાલુકે ને પણ કચ્છ જિલ્લે જેટલી રાજપૂત સમાજ સમાજ આય इनखे असीं विनंती करूं था कि गजूभा जी सहायता करणी पवंदी पाके अने गजूभा पाके कम अचंदो। साथ सहकार मणी खे ॾिने जो आहे। अॼु गजूभा से आहे, काल पासे पण अहिड़ी रीति थींदी, तॾहिं पोइ पाणू कीअं नहीं थिए, पर हिकिड़ी जूथ हूंदो पंहिंजो समाज जो त पाण अॻियां वधी सघंदासीं।
જય માતાજી. મારું નામ કમલેશ દેવરાજ ગઢવી, નવીનાર સરપંચ, ક્ષત્રિય યુવા સભા કચ્છના પ્રમુખ, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ ભીમાજી જાડેજા એટલે કે ગજુભા નવીનાર. એમના પર જે ફરિયાદો કે જે વસ્તુ કંપની દ્વારા કે એ ગૌચર માટે જે લડાઈ કરે છે ને એમને જે હેરાનગતિ કરવામાં આવે છે, તો ગૌચરની લડાઈમાં અમે ગજુભાની સાથે છીએ, સાથે હતા અને સાથે રહેશું. જય માતાજી.
મારું નામ જાડેજા રણજીતસિંહ મંગુબા, ગામ રામણી, હાલે ગુંદાલા. સાલું મને એવું નથી સમજાતું કે કાગડાને હંસલો બનાવે છે અને હંસલાને કાગડો બનાવે છે. વિચાર તો કરો કે ગજુભા જાડેજા આવું મોટું આશાપુરા ટ્રસ્ટ ચલાવતો હોય, શિક્ષણ માટે એટલી ઉપાધિ કરતો હોય, પછી કે કોરોનામાં જે પણ થયું તેના માટે એણે બિચારાએ ઘણી મહેનત કરી, બરાબર. અને આ વ્યક્તિ શું દારૂનો ધંધો કરે? મારા ગળામાં નથી ઉતરતી. એટલે હું અઢારે અઢાર તમામે તમામ ગામોની જનતાને જણાવવા માગું છું કે આ વ્યક્તિ કોઈ દી દારૂનો ધંધો કરે નહીં. કંપનીના એક જ મગજમાં ખૂંચે છે કે ગજુભા જાડેજા ગૌચર માટે લડે છે ને ગજુભા આપણને નડે છે, માટે એને કોઈ પણ ખોટા કેસ કરી એને ફસાવો. આગળ પણ એના ઉપર કેસ થયો હતો અને એમને પાસામાં પણ ગયા હતા અને પાસામાં હાઈકોર્ટમાં જઈ એમણે જામીન મળી ગયા. પણ વિચાર તો કરો, આવા વ્યક્તિને હવે આપણે જો મૂકી દેશું તો આપણું સમજી લો કે પતન છે. કેમ કે કે મારા જાણ પ્રમાણે કે રિલાયન્સ જ્યારે જમીન લીધી જામનગરમાં, ત્યારે એમણે એક જ વિચાર કર્યો કે ભલે આપણે એમની જમીન લઈએ છીએ, એમને પૈસા આપીએ છીએ, પણ પૈસાની સાથે એમને એક ટિફિન આપવું કે જે પૈસા એમના વપરાઈ જશે પછી એને એ ટિફિન લઈ અને આપણા આગળ નોકરી કરવા આવશે. તો આપણને એ જ વિચારવાનું છે કે જો આવા વ્યક્તિને આપણે ખોઈ બેસશું ને અને એ પોતાના ઘરે બેસી જશે તો સમજી લો કે આપણા આવું પતન છે. કેમ કે કે આવા વ્યક્તિને જો સપોર્ટ નહીં કરીએ ને તો ક્યારે ને ક્યારે આપણને તકલીફ પડવાની જ છે. તો માટે તમામે તમામ તાલુકાના ગામોને અને તમામે તમામ સમાજોને મારી નમ્ર હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આવા વ્યક્તિઓને આપણે ખોઈ બેસવાની જરૂર નથી. માટે એમના ઘરે જઈ અને ગજુભાને કહો કે ગજુભા, તમે કહો, બોલો ક્યારે કેટલા માણસો જોશે, ક્યાં આપણે મિટિંગ કરવી છે, ક્યાં જનસભાનું આયોજન કરવું છે, તો તમારી સાથે છીએ. તો એ વ્યક્તિઓને એ વ્યક્તિને તમે મહેરબાની કરી અને સપોર્ટ કરો. જો સપોર્ટ નહીં કરો તો એ બિચારો એના ઘરે બેસી જશે. તો માટે હાથ જોડીને એના માટે તમારી હું હાથ જોડીને વિનંતી કરું છું કે આ વ્યક્તિને ખોઈ બેસું ને તો જિંદગીમાં આપણું છે ને ભલું નહીં થાય.